Hello family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો અત્યારે વાગી ગયા છે સવા દસ ને અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ, કામ બધું થઈ ગયું ને અહીંયા હવે અમે પ્રથાબેનને લઈને બેસી ગયા. કા મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કા તો પ્રથા અહીંયા 1st ટાઈમ વોકરમાં બેઠી છે, એને થોડી થોડી મજા આવે છે. હજી તો એને ટેવ ન હોય પણ ધીરે ધીરે ટેવ પડી જશે, પછી બહુ ગમશે એને દોડા દોડી કરવાની. કામ પ્રથા? જા વાગે આમ જો, જો વાગે, જો જો વાગ્યું, જો વાગ્યું. તું વગાડ જોઈએ, કેમ વાગે, કેમ વાગે? એ આવી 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 એ ગઈ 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 એ ગઈ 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 એ આવી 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 આવી. કા કા આવું તારે આવું. એ આવી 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 આવી. તાળી માર, તાળી, તાળી મારો. કેમ મારવાની તાળી? એ ગઈ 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 ગઈ. એ પ્રથા આવે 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 આવે. મંજુ હેલ પાસ માર પાસે આવો. અરે તમે રમો, પછી હું વિડીયો એડિટ કરી લઉં હો, હું મારું કામ કરી લઉં, તમે રમજો. આ તમે લમજો. તો વાગી ગયા છે સાડા બાર. વાહ, વહેલા વહેલા. અને આજે તો અમે જમીને પણ અત્યારે ફ્રી થઈ ગયા. મમ્મી વાસણ કરે છે અને મેં બધું ઊંચું નીચું મૂક્યું ને હા જેમ હવે ત્યાં ક્લીન કર્યું ને એવું બધું કર્યું ને હવે ફ્રી થઈ ગયા. તો હવે એ રૂમના બધા બારીને બંધ કરવું પડશે, કારણ કે બપોરે સૂવું હોય ને એટલે અહીંયા ગરમ ગરમ એકદમ થઈ જાય ને રાત્રે પણ એટલું ગાદલું ને તપતું હોય તો પછી કે બારી બંધ કરી દેતી હોય તો એ કે એને પછી ગરમી થાય, કારણ કે આખો દી એસીમાં રહીને આવે એટલે એવું થાય. તો અત્યારે હમણાં બધું ક્લીન કરીને પછી છે ને પડદામાં પાણીનો ફુવારો મારી દે એટલે મસ્ત ઠંડક થઈ જાય, આપણી નેચરલ એસી. તો એવું બધું છે ને હવે એ કરી લઈશ ને મમ્મી અત્યારે વાસણ કરે છે અને પ્રથા સૂતી જાય, ઉઠે એટલે એને જમાડવાનું બાકી છે. તો ત્યાં સુધી મારા બધા કપડાને એ મુકાઈ જાય ને એનો શું કહેવાય એનું ફોટોશૂટ કરવાનું છે હમણાં, કારણ કે રામનવમી આવે છે અને એનું મંથલી બર્થડે જે આપણે ફોટોશૂટ કરીએ ને એ પણ છે. તો એના માટેની વસ્તુ ગોતવાની છે, વસ્તુ અમુક બનાવવાની છે, તો એ કરીશ. અને પછી અમારા માઇન્ડમાં શું છે એ તમે આગળના બ્લોગમાં જોતા રહેજો, અત્યારે હું નહીં કહું. તો કંઈક મસ્ત થવાનું છે, તો જોતા રહેજો એના માટે બ્લોગને. હવે હું જોઈ લઉં આમાં, કારણ કે બધી વસ્તુ થેલા ભરી ભરીને મૂકી, હવે મારે કાઢવી જોઈશે કે ફોટોશૂટમાં કઈ વસ્તુ કામ આવે એવી છે ને શેમાંથી શું બને, તો એ જોઈ લઉં. અને પછી પ્રથા ઉઠી જશે, જમીને જ્યારે એ ઊંઘશે ત્યારે આપણે નીંદર થશે. બાકી હરીવાલા જાગશું ને કંઈક કામ કરશું. હું અત્યારે પહેલાં ચેક કરી લઉં થેલા. આ જો એવડો થેલો છે ને એમાં બધી વસ્તુ ભરી કામની, કે આ ફોટોશૂટમાં કામ આવે, કે આ વેસ્ટમાંથી બેસ્ટ કંઈક બને એવા બધા કાપડ ને મટીરિયલ ને બધું પડ્યું હતું, એમાં એમાંથી હું પહેલાં જોઈ લઉં. હેલો ફેમિલી, તો જો અત્યારે ડાયરેક્ટ વાગી ગયા છે સવા આઠ અને અત્યારે અમારે રાતની રસોઈ થાય છે. સવારે રસોડામાં હોય, ભેગા રાતે સીધા રસોડામાં બ્લોગ ઉતરે. તો અત્યારે તો આખો દિવસ કામમાં ક્યાં વયો જાય ખબર નથી પડતી. ને આજે તો મમ્મીએ મારા માટે એક મસ્ત વસ્તુ બનાવી, હું તમને પછી બતાવીશ બ્લોગમાં, જ્યારે પહેરીને ત્યારે બતાવીશ. આપણે મમ્મી આમ ડિઝાઇનિંગનું કરવા જવું હે ને કે નહીં?
હા, વેસ્ટમાંથી બેસ્ટ.
વેસ્ટમાંથી બેસ્ટ આપણે બધું સારું બનાવી લે. જોકે મહેનત મમ્મીની હોય, આઈડિયા હું કહું કે મમ્મી આમ કે આમ કરાય, તો મમ્મી પછી એની રીતે કરે એટલે પ્રોડક્ટ બની જાય કા.
હમ, બની જાય હો.
ને અત્યારે મમ્મી દાળ ઢોકળીની પ્રોડક્ટ બનાવે થેપલા.
હા.
અને અહીંયા જે ઢોકળી મમ્મી વણે ને અહીંયા આપણી દાળ ઉકાળવા મૂકી દીધી છે. તો અહીંયા પહેલાં દાળને ઝેરીને એમાં ટમેટું, આદું, મરચું, પછી મીઠું ને હળદર ને બધું અહીંયા ઉકળવા નાખી દીધું, ગોળ પણ આમાં નાખી દીધું, ઉકળી જાય ને પછી આપણે એમાં ઢોકળી નાખીને પછી છેલ્લે વઘાર મારવાની કા મમ્મી?
હમ, છેલ્લે વઘારવાનો.
ને બસ હવે પ્રથાબેનનું જમવાનું તૈયાર થાય, સવા આઠ થઈ ગયા. જોઈ જોયો ક્યારે આવે. આજ તો વહેલા આવી જાય જોકા હવે.
ના, આજ તો આવી જાય વેલો.
હમ ઓલું માર્ચ એન્ડિંગ હતું ને એટલે બહુ મોડું થઈ જતું, હવે વાંધો નહીં આવે, રેગ્યુલર ટાઈમ થઈ જાય.
મોડું થતું.
અને અમારે પ્રથા
હા, તે પણ મેં ફોન કરી દેવાનો હતો, બસ સ્ટેન્ડ ઊભો હતો, બસ ઉપડે વાટ.
હા એ બસમાં હે અત્યારે તો. કાકા દીકરી બે ક્યાં ગયા? તો બસમાં ઊભા છે ને. જો અહીંયા કિશનભાઈ રમાડે. કિશનભાઈ, happy new year.
Happy new year.
તમારે હેપી ન્યુ યર કહેવાય ને ફાઇનાન્સ.
મારા માટે હેપી ન્યુ યર કહેવાય.
તો પછી હું ઘરમાં છોકલું કાકા લે રમે તું હે, થોડીક બહારની હવા મળે ને તો મજા આવે ને. જો કેવી કેવી પગ પછાડા જો.
જોતું ખબર, આ બેહાડીનો પગ ઘહે.
હં અહીંયા એ અત્યારે રમે છે. અહીંયા જો એનું બેસા રણ પડ્યું બધું. અમારી દાળ ઢોકળી થાય એટલે જઈ આવી જાય એટલે જમવા બેસી જાય. આવું રેગ્યુલર રૂટીન છે. બ્લોગમાં થોડોક જ એડિટિંગ બાકી છે, તો સાથે સાથે એ પણ એડિટિંગ થઈ જાય અને બ્લોગ પણ અત્યારે મુકાઈ જાય. તો હવે મળીએ પછી, જઈ આવે પછી પાછા મળીએ.
શું કરું છોકરો એકલું એકલું રમે? હે? દસ ને દસ થઈ ગઈ. અહીંયા અમારે મસ્ત ઓહો પાણી વાળી તો જો દેખાય આમાં, ઓહો મસ્ત ટેટી રેડી છે, કારણ કે હમણાં અમે ટેટી ઉપર છે. કાલે તમને વધારે તો હું, કારણ કે મારે વધારે
શેતી ઉપર બેસીને ડેટી, શેતી ઉપર ટેટી.
સેટી પર બેસીને ટેટી ખાઈએ. અહીંયા મારા પ્રથાબેન સૂઈ ગયા ને મમ્મીને એ બેઠા ને ટેટી ખાઈ. કિશનભાઈ જો અહીંયા હું ને જઈ ટેટી ખાઈએ છીએ. આ થોડીક ઓછી સુધારી, કારણ કે કાલે પરમ તો પછી એટલી વધારે હતી ને જઈ મને ખાવાનું લાગે, મારે એકલીને ખૂટાડવી પડી. બોલો, happy new year, happy new year.
કેમ?
તમારે નવું વર્ષ કહેવાય ને એપ્રિલ એટલે ફાઇનાન્શિયલ. કેવો રહ્યો તમારો
સારો હતો, સારો હતો.
દિવસ? આ તો હમણાં તો કામ ઓછું હોય છે ને?
કામ ઓછું કરો, વધારે.
હમ
બે દી બંધ હતી ને બેંક, એટલે બે દિન ભેગો થયો.
અચ્છા, એવું છે. તમારે ત્યાં સુઈ જાવ દસ વાગ્યામાં?
હે,
દસ દસ વાગ્યામાં સુઈ જાવ તમારે?
નીંદર આવે, શું કરે?
હા, ટેટી ખાય ને એટલે હમણાં બહુ નીંદર આવશે જોજો.
મને મેં તો એક્સપિરિયન્સ કર્યો, ટેટી ખાય ને એટલે નીંદર બહુ આવે. તમારે બધાને ખબર નહીં, મને તો આવે છે. તો હવે ટેટી ખાઈ લઈએ ને વ્લોગનો એન્ડ કરી દઈએ.
સારું.
કાલે તમને સવારે મસ્ત વસ્તુ બધાને બતાવીશ. મારો એક આઈડિયા હતો ને મમ્મી એના ઉપર કામ કર્યું ને એ હું કામ તમને સવારે બતાવીશ.
વાહ.
એટલું જોરદાર છે ને, તમે આમ જોઈને કહો કે ઓહો હા, તમે બે જણી મળીને આ કંઈક ચાલુ કરો એમ કહો. તમે
કરો.
બતાવીશ સવારે, તમે કામ જોઈને કહેજો પછી. અત્યારે સારું ચાલો, હવે અમે ટેટી ખાઈ લઈએ ને પછી મળીએ કાલ નવા વ્લોગની સાથે. હાલો બધા ટેટી ખાવા જજો, મોઢામાં પાણી જ આવી જાય.